તમને અધિકાર નથી. તમે જ કહો, આ દેશમાં લોકશાહી નથી. આ પીએસઆઈ આજે જાહેર રજા છે, તમને ખબર છે. અમે રજૂઆત કરવા આવ્યા છે. અમે કાયદો શું હાથમાં લીધો છે? તેમ છતાં રાજકોટની તાલુકા પોલીસ સ્ટેશન અમને ખાલી ખાલી ખોટી રીતના પ્રેશર કરી અને લોકશાહીનું હનન કરી રહી છે. રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર દારૂના, દેશી દારૂના અડ્ડા, ડ્રગ્સ, ગાંજો બધું મળી રહ્યું છે. એ બંધ કરાવવા જવાય. વિદ્યાર્થી નેતાઓ અને વિદ્યાર્થી પ્રતિનિધિઓનો અવાજ આ રીતના ન દબાવાય. અમને
Dholakiya school, Dholakiya school, Dholakiya school બંધ કરો ભાઈ, બંધ કરો.
જાહેર રજામાં બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
જાહેર રજામાં બંધ કરો.
Dholakiya school,
હાય હાય.
Dholakiya school,
હાય હાય.
Dholakiya school, Dholakiya school બંધ કરો ભાઈ, બંધ કરો.
જાહેર રજામાં સ્કૂલો બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
જાહેર રજામાં સ્કૂલો બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
જાહેર રજામાં સ્કૂલો બંધ કરો.
પુરાવો છે કે સાહેબ, મારે આજ ઈદ છે, મારા પરિવાર સાથે આ ધાર્મિક તહેવાર ઉજવવો હતો.
જી જી. ચોક્કસ.
પણ મારા ક્લાસમાં અમે બે છોકરીઓ એવી હતી કે અમે આ ધર્મમાંથી આવીએ.
જી.
હવે અમે ન જઈએ તોય અમારે લેક્ચર મિસ થઈ જાય અને છોકરી સાહેબ રોવા માંડી.
જી.
બધા મીડિયાના મિત્રોને મેં જાણ કરી છે કે મને લગભગ 15 જેટલા ફોન આવ્યા છે.
જી.
અમે કોઈ તમારી સાથે વ્યક્તિગત વાંધો કે મીડિયાના મિત્રોનો વાંધો નથી. મીડિયાના મિત્રોને 100 ફોન ગયા છે, અમને 100 ફોન આવ્યા છે.
ચોક્કસ.
તમારી એમ નહીં, માત્ર રાજકોટની એક જ સ્કૂલની શા માટે ફરિયાદ આવ્યો? અમે બાળકોને, તમે એમ કહો શિક્ષણની ભૂખ હોય, અમે બાળકોની શૈક્ષણિક કારકિર્દી, તમે રિઝલ્ટ ઊંચું લાવો, બહુ સારી બાબત કહેવાય છે. તો રાજકોટની અંદર 500 શાળાઓ છે, માત્ર ધોળકિયાને એક બે સ્કૂલ જ કેમ ચાલુ રહે?
આજે 500 500 ચાલુ છે.
શૈક્ષણિક ના સાહેબ, અમે જોઈએ એવા.
500 શાળાઓ ચાલુ છે.
rajkot, ઉત્કર્ષ, મોદી અને ધોળકિયા, આ ત્રણ શાળાઓને જ નિયમ નથી લાગુ પડતો.
આપને કઈ પરિવાર આપ રોહિતભાઈ,
અને તમે એવું કહો છો કે ખાલી 9, 10, 12 તમારી હા.
આપો મારી ભેરા, હું આવું તમારી સાથે. હાલો હાલો.
હા, ઓકે સાહેબ. અમે સાહેબ કોંગ્રેસમાં આવ્યા.
આપા કોંગ્રેસમાંથી તમારે જિલ્લા શિક્ષણ અધિકારી એને તમે કરો અને ટ્રસ્ટીને તમે કાયદો
જિલ્લા શિક્ષણ અધિકારીને સાહેબ ફોન કર્યો છે. અરે સાહેબ, કાયદો કઈ રીતના હાથમાં લીધો સાહેબ? અમે સાહેબ સ્કૂલો બંધ કરાવવા આવ્યા.
દ્રશ્યો જોઈ રહ્યા છો કે હાલ પોલીસ ખાતે પણ ઝપાઝપીના દ્રશ્યો જે છે
અરે સાહેબ, અમે રજૂઆત કરવા આવ્યા છે. અમે થોડી કઈ સ્કૂલો બંધ કરાવી છે સાહેબ? તમે કઈ રીતના અમે આવી રીતના અમે સાહેબ, અમે શૈક્ષણિક કાર્ય સાહેબ ચાલુ છે, રજૂઆત કરવા આવ્યા.
દ્રશ્યો જોઈ રહ્યા છો અમારા માધ્યમથી.
જિલ્લા શિક્ષણ અધિકારીએ કરશો, જિલ્લા શિક્ષણ અધિકારીએ કરશો સાહેબ. જિલ્લા શિક્ષણ અધિકારીએ કરશો. તમે આ રીતના અમને કઈ ખોટી રીતના ફોર્સ ન કરો સાહેબ. ના ના સાહેબ, ખોટી રીતના અમને પ્રેશર કરીને ન કરી શકો. હા, બોલાવો સાહેબ. આવી રીતના અમે સ્કૂલો સંચાલકોને તમે એને આજે પોલીસને આગળ કરો છો સાહેબ. તમને આ સંચાલકે કઈ ફરિયાદ કરી છે સાહેબ? આ રીતના ખોટી રીતના પોલીસ કરીને તમને કહી દઉં.
જોઈ શકાય છે કે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે.
આમાં પોલીસને શું લેવા દેવા? અમે રજૂઆત કરવા, રજૂઆતનો અધિકાર નથી. ભાઈ, તાલુકા પોલીસ સ્ટેશનની અંદર દારૂના 10 અડ્ડા ચાલુ છે, એ બંધ કરાવવા જાવ ને. જાહેર રજાની અંદર તમે સ્કૂલો ચાલુ રાખો, પોલીસને શું લેવા દેવા? અમે કાયદો હાથમાં લીધો છે. રજૂઆતનો લોકશાહીમાં અધિકાર નથી. તાલુકા પોલીસ સ્ટેશનની અંદર 88 મુજબ, 188 મુજબ અમે 4 જણા રજૂઆત કરવા આવ્યા છે.
રોહિત, શું કહેશો?
તો અમને રજૂઆતનો અમને અધિકાર નથી? તમે કયો આ દેશમાં લોકશાહી નથી?
જાહેર રજા છે, જાહેર રજા છે.
આજે જાહેર રજા છે, તમને ખબર છે. અમે રજૂઆત કરવા આવ્યા છે. અમે કાયદો શું હાથમાં લીધો છે? તેમ છતાં rajkot ની તાલુકા પોલીસ સ્ટેશન અમને ખાલી ખાલી ખોટી રીતના પ્રેશર કરી અને લોકશાહીનું હનન કરી રહી છે. Rajkot તાલુકા પોલીસ સ્ટેશનની અંદર દારૂના, દેશી દારૂના અડ્ડા, ડ્રગ્સ, ગાંજો બધું મળી રહ્યું છે, ત્યાં બંધ કરાવવા જવાય. વિદ્યાર્થી નેતાઓ અને વિદ્યાર્થી પ્રતિનિધિઓનો અવાજ આ રીતના ન દબાવાય. આવનારા સમયની અંદર કોંગ્રેસના ડેલિગેશન સાથે
જોઈ રહ્યા છો કે પોલીસ દ્વારા અત્યારે તેમજ
હા, બોલાવો સાહેબ. આવી રીતના અમે સ્કૂલો સંચાલકોને તમે એને આજે પોલીસ કરો છો, તમને સંચાલકે કઈ સજા આપી છે? 10 હજાર ચાલુ છે, એ બંધ કરાવવા જાવ ને. જાહેર રજાની અંદર તમે સ્કૂલો ચાલુ રાખો, પોલીસને શું લેવા દેવા? અમે કાયદો હાથમાં લીધો છે. રજૂઆત તો લોકશાહીમાં અધિકાર નથી. તાલુકા પોલીસ સ્ટેશનની અંદર દારૂ, ગાંજો અને ડ્રગ્સ ખુલ્લેઆમ મળે છે, એ બંધ કરાવવા જવાય. જાહેર રજામાં સ્કૂલો તમે આવી રીતે વિદ્યાર્થીઓની અમને ફરિયાદ આવે છે. પોલીસ બંધ કરાવવા જાવ ને. એક વિદ્યાર્થી પ્રતિનિધિનો આ રીતના
હવે દેશી દારૂ ઉપર રેડું પાડશો?
અમે ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીની આગેવાનીમાં તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આવનારા અઠવાડિયાની અંદર દેશી દારૂના રેડ પાડશું અને જે જે અહીંયા ગોરખ ધંધાઓ ચાલુ છે, આ ધોળકિયા સ્કૂલને તમે આને હાથ દીધો છે ને, હવે અમે જેટલા ગોરખ ધંધાઓ છે તમે અહીંયા બંધ કરાવવા જાવ ને. એક વિદ્યાર્થી પ્રતિનિધિનો આ રીતના
હવે દેશી દારૂ ઉપર રેડું પાડશો?
અમે ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીની આગેવાનીમાં તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આવનારા અઠવાડિયાની અંદર દેશી દારૂના રેડ પાડશું અને જે જે અહીંયા ગોરખ ધંધાઓ ચાલુ છે, આ ધોળકિયા સ્કૂલને તમે આને હાથ દીધો છે ને, હવે અમે જેટલા ગોરખ ધંધાઓ છે Dholakiya school,
માનો છો કે સ્કૂલની દાદાગીરી છે?
સ્કૂલ સંચાલક પોતે ફૂલ ભોગદાર હોવાથી પૈસાને પોલીસને પૈસા આપી અને આગળ કરી છે.
બોલો બોલો બોલો, તમ તારે બોલો.
ક્યાંક ને ક્યાંક Dholakiya school સરકારી જાહેર છે.
સરકારી જાહેર રજા છે.
જિલ્લા શિક્ષણ અધિકારીના ઇશારે અમારી પર પોલીસ દમન કરી રહી છે.
ભાઈ, પોલીસ અમને ધક્કા નો મારતો, મીડિયાને.
શું આ લોકશાહીનો કયો ભાગ છે?
હા, મીડિયાને કોઈ નો અટકા.
rajkot તાલુકા પોલીસ સ્ટેશનની અંદર જ્યાં જ્યાં દેશી દારૂના અડ્ડાઓ
રોહિત, બોલો બોલો હજી.
તેની વિરુદ્ધમાં અમે
સરકારની ઓફિશિયલ રજા છે.
સર, તમને કેનો આદેશ છે સર?
સરકારની
તમને કોનો આદેશ છે?
કેનો આદેશ છે?
હોવા છતાં
આ રીતના વિદ્યાર્થીઓનો અવાજ દબાવાય, આ શું લોકશાહીની રીત છે?
ચોક્કસ વિદ્યાર્થી
આ શું લોકશાહી છે? Dholakiya school પોતે પૈસાદાર અને હોદ્દેદાર હોવાથી પોલીસને આગળ કરી રહ્યો છે. શું આ લોકશાહીની કઈ રીત છે?
સ્કૂલની દાદાગીરી, સ્કૂલની દાદાગીરી, સ્કૂલની દાદાગીરી.
Dholakiya school સ્કૂલ સંચાલક પોતે ફૂલ ભોગદાર હોવાથી પૈસાને પોલીસને પૈસા આપી અને આગળ કરી છે.
બોલો બોલો બોલો, તમ તારે બોલો.
ક્યાંક ને ક્યાંક Dholakiya school સરકારી જાહેર છે.
સરકારી જાહેર રજા છે.
જિલ્લા શિક્ષણ અધિકારીના ઇશારે અમારી પર પોલીસ દમન કરી રહી છે.
ભાઈ, પોલીસ અમને ધક્કા નો મારતો, મીડિયાને.
શું આ લોકશાહીનો કયો ભાગ છે?
હા, મીડિયાને કોઈ નો અટકા.
rajkot તાલુકા પોલીસ સ્ટેશનની અંદર જ્યાં જ્યાં દેશી દારૂના અડ્ડાઓ
રોહિત, બોલો બોલો હજી.
તેની વિરુદ્ધમાં અમે
સરકારની ઓફિશિયલ રજા છે.
સર, તમને કેનો આદેશ છે સર?
સરકારની
તમને કોનો આદેશ છે?
કેનો આદેશ છે?
હોવા છતાં
સર, તમને કેનો આદેશ છે?
દારૂ, દેશી દારૂ અડ્ડાઓ ચાલુ છે. આ પોલીસ
શું કાર્યવાહી કરી રહ્યા છો તમે અત્યારે? શું નિયમોનું પાલન થઈ રહ્યું છે સર?
તેનો નિયમ
શું નિયમો, કયા આધારે તમે ધરપકડ
ક્યાં નિયમના આધારે રજૂઆત કરવાની 4 જણની મનાઈ છે
સર? શું કાર્યવાહી કરી રહ્યા છો સર?
ઓફિશિયલ રજા છે અત્યારે.
સર, શું કાર્યવાહી કરી રહ્યા છો તમે? સર, શું કાર્યવાહી કરવા રહ્યા છો?
સાહેબ? તમે ખાલી જવાબ આપી દો. અમે શું નિયમ
શું કાર્યવાહી સર, શું નિયમ છે?